નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર. પંચેલા ઘનશ્યામ રિસોર્ટમાં દૂધ દિવસ મિલ્ક ડે આયોજન અંગે સમીક્ષા બેઠક યોજાઈ. dahod ગુજરાત રાજ્ય મિલ્ક માર્કેટિંગ ફેડરેશન આણંદ તથા પંચમહાલ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ ગોધરા દ્વારા વર્ષ 2025 અને 2026 માટે દૂધ દિવસ મિલ્ક ડે ના આયોજન અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકની તારીખ 11/1/2026ના રોજ પીપલોદ સ્થિત ઘનશ્યામ હોટલ ખાતે યોજાઈ હતી. બેઠકનું આયોજન ગુજરાત રાજ્ય milk marketing federation of Anand અને પંચમહાલ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ ગોધરાના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ માનનીય ચેરમેન જેઠાભાઈ ભરવાડના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે dahod જિલ્લાના તમામ દૂધ મંડળીઓ તેમજ દૂધ કેન્દ્રોના વહીવટી તંત્રના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય મંત્રી રમેશભાઈ કટારા સાહેબ, સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ, ઝાલોદ 130ના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડ, કનૈયાલાલ કિશોરી તેમજ મહેન્દ્ર ભાભોરની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. બેઠક દરમિયાન દૂધ ઉત્પાદન કરતા સંગ્રહ કેન્દ્રોના કર્મચારીઓ, દૂધ ડેરીના આગેવાનો અને દૂધ ઉત્પાદકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું ફૂલહાર પહેરાવી સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં દૂધ ઉત્પાદક સહકારી સંસ્થાઓની મહત્વપૂર્ણ ભૂમિકા તેમજ દૂધ ઉત્પાદક દ્વારા ખેડૂત અને પશુપાલક પરિવારોની કેવી રીતે નિયમિત આવક અને કુટુંબનું ભરણ પોષણ મળે છે તે અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સાથે જ આવનાર સમયમાં દૂધ દિવસ મિલ્ક ડેની ઉજવણી વધુ અસરકારક રીતે કેવી રીતે કરવી તે અંગે માર્ગદર્શન અને ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક dahod જિલ્લાના દૂધ ઉત્પાદકો માટે પ્રેરણાદાયક અને માર્ગદર્શક સાબિત થઈ હતી, જેમાં દૂધ ઉદ્યોગના વિકાસ અને ખેડૂતોના આર્થિક સશક્તિકરણ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. રિપોર્ટર વાદી બરવતસિંહ, લીમખેડા, dahod. સમાચાર જોવા માટે GUJARAT DIVISION news ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.